સરકારે આ વર્ષે ટેકાના ભાવે રાજ્યમાં 12 લાખ ટન જેટલી મગફળીની ખરીદી કરી છે, ત્યારે 8 કરોડ રૂપિયાની મગફળીની ખરીદીમાં ચૂકવણું પણ સરકારે કર્યું છે. જો કે આ પ્રકારે રાજ્યમાં મગફળીની ખરીદી માટે સરકારે વ્યવસ્થાઓ પણ ગોઠવી હતી અને જેને લઈને આયોજનના ભાગરૂપે મગફળીની ખરીદીમાં ભૂમરાળ નથી ઉઠી અને ખેડૂતોને પણ સંતોષ થયો છે. આગામી સમયમાં પણ સરકાર રાયડા અને કપાસના ટેકાના ભાવની મગફળીની ખરીદી પણ કરશે. બનાસકાંઠામાં પણ મગફળીનું મબલક ઉત્પાદન થયું છે, જ્યારે 48,000થી વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને 42,000થી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી બનાવી હતી. બનાસકાંઠામાં પણ 1.39 કરોડ ચૂકવણું કરાયું છે. ત્યારે આ વર્ષે સરકારે ભારતીય કિસાન સંઘના નેતાઓને પણ સાથે રાખી અને ખેડૂતોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે, તકલીફ ન પડે તેને લઈને ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયામાં સહભાગી બન્યા હતા. ત્યારે કોઈપણ પ્રકારની બુમરાળ વગર અને વ્યવસ્થાઓના કારણે ખેડૂતોને પણ ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ અને મગફળીના પણ સારા ભાવ મળ્યા.
ઘણું બધું સારું ઉત્પાદન થયું છે મગફળીનું. લગભગ 50એક લાખ ટન જેવું મગફળીનું ઉત્પાદન થયું છે અને એમાંથી ગવર્મેન્ટે, સરકારે ટેકાના ભાવે 12,24,000 ટન જેવી ખરીદી કરી છે. લગભગ 8,200 કરોડ આજુબાજુની કિંમતની ખરીદી કરી છે અને રેકોર્ડ બ્રેક ખરીદી છે. એ વખતે ગુજરાતમાં ક્યારે આટલી, જ્યારથી ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી આજ સુધીમાં ક્યારે આવડી મોટી ખરીદી નથી થઈ અને બહુ શાંતિપૂર્વક અને વ્યવસ્થિત સમય મર્યાદામાં જે ખરીદી કરી છે ને સરકારે ઘણો બધો ફાયદો કર્યો છે, કરાવી દે, ખેડૂતોને કરી આપ્યો છે. અને આગળ પણ ઘણી બધી ખરીદીઓ, જેમ કે તુવેર છે, ચણા છે, એવીની પણ ગવર્મેન્ટનું બહુ સારું પ્લાનિંગ છે આગળ ખરીદી કરવા માટે.
સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કરવાનું શરૂ કર્યું હતું. આપણા ત્યાં ક્યારે શરૂ થયું અને ક્યારે બંધ થયું અને કેટલી મગફળીની ખરીદી કરાયેલ છે?
કેન્દ્ર સરકાર દ્વારા પીએસએસ મારફત સરકારશ્રીના ટેકાના ભાવે ખરીદીનું કામકાજ તારીખ 11/11/2024 અમે ચાલુ કરેલું હતું અને 28/1/2025એ એની ખરીદી પૂર્ણ કરી હતી. સરકાર દ્વારા એનસીસીએફ અને ઇન્ડી એગ્રો મારફત માઇક્રો પ્લાનિંગથી એમની સારી કામગીરી, બારદાન ટાઈમસર મળ્યા, એમની કામગીરી સારી હતી અને અમે ખરીદીમાં અમને કોઈ તકલીફ પડી નથી અને કામગીરી પૂર્ણ કરેલ છે.
અત્યાર સુધીમાં કેટલા ખેડૂતોની મગફળી ખરીદવામાં આવી?
અમારું પાલનપુર ખાતે પાલનપુર એપીએમસી એક સેન્ટર અમારું એક હતું, એમાં 2029 ખેડૂતોની અમે મગફળી ખરીદેલ છે. એમાં અમારી સંસ્થાની કુલ ખરીદી 1,71,224 બોરીની ખરીદેલી.